મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ને આજે આપણો ગાદલાને ગોદડીને કવર ચડાવવાની તમને નવી રીતનું તમને શીખવાડું છું. તો બે જણથી કવર ચડાવવું હોય તો આ રીતના ચડાવવાનું. એક જણના અંદર આ રીતના એકરી દેવાનું, આ રીતના આપણે કરી દેવાનું ને પછી આપણે પાછળથી કવર ફેરવવાનું. આ રીતના બે જણથી કવર ચડી જાય, આ રીતના ચડી જાય. ને પછી બીજી રીત તમને હું તમને બતાવું. બીજી રીત કવર ચડાવવાની, ઘરમાં તમે એકલા હોય તો કેવી રીતના કવર ચડાવવું તે રીત હું તમને બતાવું. આ રીતના હાથે આપણે પહેરી દેવાનું કવર આ રીતના, પછી આમ છેડા જાલી પાડવાના, ઉલટું કરીને આમ કરવાનું. આમ એટલે કવર ચડી ગયું, કવર ચડી ગયું. વિડીયો ગમે તો લાઈક કરજો.